આજે ગુલાબ આપવાનો દિવસ છે.
સરસ છે ને?
હા.
બે બે ગુલાબ સરસ છે.
જો, ના, પેલી મોજડી પહેરી લઈશ. જો અમે જઈએ છીએ બધા લગ્નમાં, મહેંદી બેંદી મુકાઈ ગઈ છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં.
થેલા બેલા બધા મુકાઈ ગયા, પછી યાદ આવ્યું શૂટ કરવાનું.
બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. કેમ છો બધા, મજામાં ને? તો આશા રાખું છું કે બધામાં મજામાં હશો ને હું પણ એકદમ મજામાં છું.
દાદા દીકરાની મસ્તી ચાલે છે. ગુલાબ આપ્યા.
તો ચલો આજનો વ્લોગ ચાલુ કરીએ.
પપ્પા, ગુલાબને શું કરશો?
શું શું?
જો યાદ રાખે.
ચાલો ને, હજી બહુ ગરમ લાગે છે.
જાગન બધા તૈયાર થઈ ગયા છે એની. જો તૈયાર, જો મહેંદી કેવી છે. જો પાછી બીજી વાર ઉપર આ ઉપર મૂકી છે, વહી ગઈ હતી તો આવે એવી ખરી. હા, ચક્કર મસ્ત.
એમ શું કરવાનું? ચાલુ જ કરવાનું ખાલી.
જો મારી આવી છે કંઈક.
હું પેલું નહીં કરું, ખાલી એન્જિન ચાલુ કરીશ.
જો હવે નીકળીએ છીએ તો ચાલો જઈએ છીએ લગ્નમાં. જો અમે બધા નીકળીએ છીએ. દાદા જુએ છે.
હા, રાખો, વાંધો નહીં.
અલગ અરવિંદ
એવું લા, એ તો ચાલુમાં ખાઈશું.
તો અમે જો આયા.
તો વધી હતી તો પછી શું?
બા ખરા હરખો ઉપર પેટ પેટ અંદર રાખીને.
મો દેખાય.
નાસ્તો પાણી તો ચાલે છે.
હાલો નાસ્તો કરવા.
જો આ અમારા નથી. હા, દાદા અંદર બેઠા છે.
ખસાડવું છે.
કેટલા વાગ્યા જાગો?
હા, બસ હજી એક હશે.
6:30.
હે, હજી એક નહીં.
6:30 5 થઈ. વલભીપુર અમે જો નાસ્તો બાસ્તો કર્યો, ચા પાણી પીધા અને હવે જઈએ છીએ ઢસા. જો લા કેવા શાંતિથી બેહી ગયા કૂતરા.
પણ હતો કે નહીં?
પણ ભૂઈ ખાડા જેવા છે તો એવું
નહીં, વાળ ઉતર્યા લોકોને.
મોબાઈલ
પેલું તો જતું રહ્યું.
તો આપણે કેવા ઉતરા હતા કે પેલા?
જો જોઈશ.
તો વલભીપુરથી જો અમે નીકળી ગયા છીએ અને ઓમ નમઃ શિવાયની ધૂન અને માતાજીના ગરબાને એવું બધું ચાલુ કરતાં કરતાં નીકળ્યા. તે બધા ધૂન ગાય છે બધા, એટલે આમાં મારે વોઇસ રખાય નહીં ને કોપીરાઇટ આવી જાય, એટલે મેં વોઇસ બંધ કર્યો છે એનો. બધા જો ધૂન ગાતા ગાતા જઈએ છીએ, કેમ કે કાલે છે શિવરાત્રિ, પણ અમારી પહેલી શિવરાત્રિ હશે કે જે અમે નહીં રહી શકીએ, કેમ કે કાલે મારા જેઠ જે એક્સપાયર થઈ ગયા છે ને ઘણા વર્ષો પહેલાં, એમને કાલ પરણાવવાના છે, નીલ પરણાવવાની છે, એટલે એમની પ્રસાદી લેવાની, એટલે કાલે નહીં રહીએ અમે. તો જો અમે બધા નીકળી ગયા છીએ વલભીપુર નાસ્તો કરીને. મસ્ત મજાના ગરબાની ધૂન ચાલુ છે એટલે બધાને મજા પડી ગઈ.
ના
લાઈટ કોને કર્યું?
અમે ક્યાં છું?
લાઈટ બંધ કરો.
હા, કરી દીધું. હા હા
હે, ઘરે આયા કે પૂયાના નાળિયેર શું કરું તમારે?
હા, હું આવી ગઈ. લે દાદા કે નાળિયેર લઈ લીધું, એમને એમ કે મંદિર આયા. જો આવું કરે.
મંદિર
અમે આવી ગયા. લે ખબર ઉતર બધું કરી દીધું.
હાલો ઉતારો.
આપણે હરખા
હા,
હું એ જ હજી યાદ કરતી હતી.
પેલા ગલી ભૂલી ગયા હતા. આમથી આમ જઈને આમથી આમ.
દાદા મારે બેઠા બેઠા કે એટલે તમે ભૂલી કેમ જાઓ?
લે, આ બાજુ જતા રહો, અંદર જતા રહો,
હા, પાછા અમને કે.
અંદર જતા રહો.
ગુરુદેવ
હા,
લાકડી લાકડી એમની લાકડી એમની પાસે રાખવી પડે. કેવું? નહીં નહીં ના ના ના, હવે
અમે આવી ગયા છીએ મારા નણંદના ઘરે અને જો અહીંયા આટલો બધો નાસ્તો લટકાય છે.
તો તારા પેલા મૂકી દે ને. છે જગ્યા લઈ કાઢ દો, લઈ ખોલ દો. માં ખિસ્સામાં જગ્યા નહીં.
શું છે બેઉને?
આ દાદા નાળિયેર માંગે છે ભાઈ, આપી દો. નાળિયેરનું પાણી, નાળિયેરનું છે. નર્મદાનું. નર્મદે નર્મદે.
હા, જમવા બેસી ગયા છીએ. હા, તમારા હાથમાં નહીં રે, તમને લેતા જશે.
સાચી વાત છે, મારા હાથમાં નહીં રે.
ચલો, અમે જઈએ છીએ છપાડિયા.
ના ના, ભાભી છે ને આપણને બધા.
જો દાદા દીકરો.
હાલો એ યસ ભાઈ, તમને કેવું છે? મીડિયા કરો ને મારા ભાઈ.
જો અમે આવી ગયા છીએ.
આ હેનો અવાજ?
હા હા, છે અંદર.
અવાજ આવે બંધ કરો એટલે.
મને ખબર.
રોંઢે મેં કે પછી કેવા જવાનું.
હા, જાગુબેન મહેંદી મૂકે છે.
જોજો, આમને બેઠી છું લગર વગર.
ના, તમારે નથી ઉતારતી મહેંદી જો.
તો આમ બહાર જ હતા, પછી બધા આવ્યા ને તો આ પછી આમ
હા, મસ્ત મહેંદી. કર. અમને તેમ કે હુઈ ગયા છો. કીધું હાલો બહુ મોડું થઈ ગયું.
આ જો ને મહેંદી કે મારે એક હાથે દોરી છે તો એક હાથે તો દોરી દે કે.
હા હા, સાચી વાત છે. આ એક હાથે તમે પેલા મૂકી દીધી હતી. ચાલો રોટલી કરવા. હું નાઈ ધોઈ લીધું પણ પછી કપડાં બદલાઈ લઈએ.
ખીર બનાવી. હા, ખીર કરીને એટલે આમાં થોડુંક જ છે.
ચાલો ચા પીવા. બોલે ઈ કઈ આવવાનું નથી.
હા.
તો પછી
મસ્ત ચા બને. આદુ બાદુ.
વ્લોગ ઉતારતા હોય ને એટલે ઉતારવો જ પડે રોજે રોજ.
હા, જો આદુ બાદુ નાખીને જો મસ્તીની ચા. જાગુ નાખ્યા છે નાઈ ધોઈને. જો નાઈ લીધું છે, કપડા ભલે પહેર્યા હોય તો નાઈને બેઠા. કોકે છે ઉઠીને બે ગયા છે. નાઈ ધોઈને જો બેઠા છે, કપડા ખાલી સાડી પહેરવાની ને એટલે બાકી રાખ્યું છે. મહેંદી આવી ગઈ છે. આમ હા, આજે હારો આવી ગયો. ચાલો બધા ચા પીવા.
ગોળી છે, ગોળી છે.
વાપરી ગયા છે મરચાં ચા.
બે હાથે પી. સગું ચાલે.
ફરાળ વાળા ફરાળ કરે છે.
બસ.
ગોળ કહું છું.
આ ઓલો વે રોટલી ખાવી છે, ફાફડી ખાવી.
ગોળ.
બધા તૈયાર તૈયાર થઈ ગયા છે, પાછા ચા બનાવવા આવી ગયા છે.
ચાલો આપણે ઓલા બધાને ચાંદલા કરી નાખો. બસ એમાં રાખો. આપ તમે પાઠે પધારો, અમારું કાર્ય સિદ્ધ કરવા વાળા બનો. ઓમ વક્રતુંડે મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. ભવાની માતા દેવતા ભ્યો નમઃ. આવાયામિ સ્થાપયામિ પ્રાર્થના
નમસ્કારાન
નમસ્કરોમિ. પૃથ્વીલોક કહે છે. તો આ બધા સ્થિર રાખવામાં આવેલા. આ બ્રહ્માંડને સ્થિર રાખવા માટે આઠે દિશાઓમાં મોટા મોટા હાથી ગોઠવવામાં આવેલા છે, જેનું સૂંઢ વડે બ્રહ્માંડને પકડી રાખી છે. તેનું નામ છે, હાથીના નામ પણ સાંભળવાથી પાપનો નાશ થાય છે. એનું નામ છે ઐરાવત, વામન, કુમુદ, અંજન, પુષ્પદંત, સરોભૂમ અને તૃપિક. અને બ્રહ્માજીએ સમગ્ર જગતનું સર્જન કર્યું. તેના પર જળચર એટલે પાણીમાં રહેવાવાળા, ભૂચર એટલે જમીન ઉપર રહેવાવાળા, મનુષ્ય, પ્રાણી, વનસ્પતિ, વૃક્ષો વગેરે. તો હવે આ રીતના લખવામાં આવેલા છે. મેં પાપ ધોવાના બધા, દારૂપાન, સોના ચોરી, માતા પિતાનો તિરસ્કાર, બુદ્ધિપૂર્વક કરવામાં આવેલું પાપ. અને
લઈએ માટી લેવા બધા તૈયાર થઈ ગયા છે.
પેલી લીધો ને સડ્ડો રેડી થઈ ગયો. પેન્ટ તો કડમાં. હા, થાળી લેતા.
થાળી ક્યાં ગઈ?
બસ આ રાખતો હાથ.
હવે
ચાર વાર ટસકા મારી દે.
ચાર વાર.
આ કચરો જરીક આખો પાછો કરી નાખ ઉપરથી.
થઈ ગયું, થઈ ગયું. 100 વાર કર્યું.
ભલે ને એવું કઈ ન હોય. બસ હવે ભર લે, ભર લે. લ્યો હાલો, બધા એક ખોબો નાખજો.
બધાય થોડા થોડી નાખો.
હવે એક ખોબો તમને નાખજો ને તમે નાખજો.
હાલો.
સમોર્ધમ શુભલગ્નમ સેવન કલ્યાણમ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન.
કાકી નાથ પકડી, માસી નાથ પકડી.
બસ એમ રાખ.
થઈ ગયો, હાલો.
ઓલા પણ ચારે સાંભળે,
ચારે સાંભળે.
જાતે હોય તો ધૂળની મુઠ્ઠી ભરી જ નાખે એમ છે.
અલા ઘડીક ખાઈને ને આને એક હક નથી થતો.
જાગી જાય હમણાં. બસ આમ બોલતે હાલત જો.
નમસ્તસ્યૈ નમો નમઃ. હાલો બીજા ચાલો ચોખા હાથમાં ફૂલ ચોખા સ્વસ્તિ તિલકમ કુર્યા.
Hello complete.
લજ્જારૂપેણ સંસ્થિતા.
આપણે આ ઓલું લાવો તો વીરભાભી લાકડા.
બોલ શ્રી ચામુંડા
પ્યાર રે.
બસ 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 બસ. માં, મારે તો અમારે ઈ જોવે છે મારી માં. એ આ માંડવિયા પરી મારે છૂટો પડી ગયેલો જીવ એને તાત્કાલિક લાવજે મારી માં. અને તમે નહીં લાવો, લાવશે કોણ આ દુનિયામાં? હા બસ બસ. હે માં, બોલો ચામુંડા.
વરમ ધરમ દેવામ શશિવર્ણામ ચતુર્ભુજામ.
પ્રસન્નવદनं ધ્યાયતે સર્વવિઘ્નોશ્યાંત.
તમે પાછો ઉપર ચાંદલો કરીને ચોખા લગાડીને ચાર વખત પાછો બતાવો. ઓમ હરિ ઓમ ભદ્રમ કર. અગ્નિ ખૂણાથી અહીંથી શરૂ થશે, બરાબર? ઓમ ભૂર્ભુવ સ્વઃ નંદિનીય નમઃ. નંદિની આવે.
નલિયાવ્યામિ સ્થાપયામિ પૂજ્યામિ નમસ્કારાન નમસ્કરોમિ.
ઓમ ભૂર્ભુવ સ્વઃ નલિયે નમઃ.
નળિયાવ્યામિ સ્થાપયામિ પૂજ્યામિ નમસ્કારાન નમસ્કરોમિ.
ઓમ ભૂર્ભુવ સ્વઃ મૈત્રાય નમઃ.
પૂજ્યામિ નમસ્કારાન નમસ્કરોમિ. કોની કરજે
જમણા હાથમાં થોભી રાખો, કઈ ત્યારે કુંડની અંદર પધરાઈ ગયો. ઓમ ભૂર્ભુવ સ્વઃ પશુવર્ધિને નમઃ. પશુવર્ધિને પ્રમાણેન.
પશુવર્ધી પુણ્ય પુણ્ય હમ દીર્ઘમાયુગ પ્રબંધ પ્રબંધ પુણ્ય પુણ્ય દીર્ઘમાર્યસ્તુ.
ઓમ દીર્ઘાનાગા નદીયો ગિરિયસ્ય શ્રી વિષ્ણુ પ્રાણિતઃ. ઓમ દિનપદાવચક્રમે વિષ્ણુ ગોપાદાભ્યમ તતો ધર્માણિ ધારે તેનાયો. કળશને નીચે પધરાઈ ગયો. સરખા બેસી જાઓ, બસ મૂકી જાઓ, નહીં પડે તું તારો. બેસી જાઓ સરખા. જો દાદા તમને આ વિધિનું માધ્યમ.
દેવા વંદન કરીએ તમારા ચરણોમાં, આશીષ દેજો. તર્પણ કરીએ, તર્પણ કરીએ, પિંડદાન કરીએ તમારા ચરણોમાં. હે પિતૃદેવા, હે
ગોબ્રહ્માય જગત્કરાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. આચાર્ય બ્રાહ્મણ વર્ણ પૂજનાર્થ નમઃ. વૈશ્વમ સમર્પયામિ નમો સુનંતાય સહસ્રમૂર્તય સહસ્રપાદાખ્યરૂપાય સહસ્રનામ્ને પુરુષાય રોધે સહસ્રકોટિયુગધારણે નમો નમઃ. આચાર્યાદિ બ્રાહ્મણ વરુણ પૂજનાર્થન અહમકારીશે. ઓમ નમો બ્રહ્મણ દેવાય ગોબ્રહ્મણાય જગત્કરાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ.
શૃણુયામ દેવાઃ ભદ્રપક્ષીમાક્ષદિશि છત્રः તીરરંગે સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ યેન.
મનુમદે કાલે કલા માલિને માતંગે વિદ્યાદયા ભગવતી દેવી શિવાર શંભવે શક્તિ શંકર વલ્લભાર્જુનેન ભગવંતિને ભૈરવે ઓમકારે ત્રિપુરા પરમય માતા કુમારેશ્વર તલવારને ચાંદલો કરજો. સ્વાહા તે વહ પિતૃગણા તદૃપ્તિ હેતુરુચ્ચાર્ય સહિત્વમત એવ જને સુધાશ્ચ યા મુક્તિ હેતુરવિચિંત્ય ભવતો. ચલો બેન, સુધીનો પાળો અહીંયા ભેગો કરજો. તમે ભાઈ બે હાથ મસ્તક ચડાવજો. ઓમ મૈ મહા. બસ હવે તમારે તમારા પતિદેવને પગે લાગવાનું છે. પતિ બ્રહ્મા પતિ વિષ્ણુ પતિ દેવો મહેશ્વર પતિ સાક્ષાત પરબ્રહ્મા પતિ દેવો ભવ. તો તમે માથે હાથ રાખો, અમે પૈસા આપીએ પણ બસાવજો, પાણીપુરીના ઓછા કરજો. આજ બધાની સાક્ષી લગાડો ભાઈ, કાલથી લગાડજો, બરાબર? બસ બે જાઓ, આમાં થઈ જાવ એટલે ફોટો હરખો આવી જાય. ભાઈ આ મોટો છે ને, લેમિનેશન કરી નાખજો. હવે ભાઈ એને કાંઈક દીજો તમારા હોને. ઓમ યજમાનસ્ય સ્વસ્તિ મંત્રેણ ફાલતિલકમ કુર્યાત. ચાંદલો ચોખા કરજો, કાંડા પંચો દાદા. હરિ ઓમ ભદ્રં કર્ણે ભીષણયામ દેવ ભદ્રં પશ્યેમાક્ષભર્યસતરાઃ દ્વારા કલ્પમય વસવંતરે અષ્ટાવિષ્ટમે કલિયુગે કલિ.
ગણાશ સ્થિરે રંગે દૃષ્ટવા વીરવસે વૈદેવ વૈદમ યદાયુઃ સ્વસ્તિ તિલકમ કુર્યાદ ભવદ. હજી આપણા ઘરના બે છોકરા જોઈશ મોટા ત્રાસ લઈને ફરી શકે.
આગળ
ઓમ રીમ પ્રાણાય સ્વાહા. ખાલી પડી મૂકો. બીજી વાર ઓમ રીમ અપાનાય સ્વાહા. ત્રીજી વાર ઓમ રીમ ઉદાનાય સ્વાહા.
આવું છે.
વરદાય રે પેલે મંગળ શેના તે દાન દેવાય, પેલે મંગળ સોનાના દાન દેવાય રે. આવી રીતે પેલું મંગળ પૂરું થાય રે. ઓમ હ્રીમ પ્રાણાય સ્વાહા. ઓમ હ્રીમ અપાનાય સ્વાહા. ઓમ હ્રીમ ઉદાનાય સ્વાહા. ઓમ સમાના ઓમ ઓમ યજ્ઞનારાયણે નમો નમઃ સ્વાહા.
બરાબર ને?
જો મંગળિયો વરતાય રે બીજે મંગળ સેના તે દાન દેવાય સ્વાહા. ઓમ હ્રીં સમાનાય સ્વાહા. ઓમ હ્રીં ઉદાનાય સ્વાહા. ઓમ યજ્ઞનારાયણે નમો નમઃ સ્વાહા. મંગળિયો વરતાય રે ત્રીજે મંગળ સેના તે દાન દેવાય રે ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે મણે સ્વાહા.
હવે પેલા સૌતલ હોમી ગયા પછી વાસણા
ઓમ યજ્ઞ વરતાય રે ચોથે મંગળ સેના તે દાન દેવાય રે ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે. આવી રીતે ચોથું મંગળ પૂરું થાય રે. જીવન કલ્યાણમ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. બે બેનો પ્રાણાય અગ્નિ કુંડમાં પધરાઈ જાય.
બે ને મારે હોમો.
બીજી વાર ઓમ રીમ અપાનાય સ્વાહા.
બીજી વખત જરા જરા જ લેવાનું જરા.
ઓમ રીમ ઉદાનાય સ્વાહા. ઓમ રીમ સમાનાય સ્વાહા. બે બેન ઉભા થાય જવતલિયાના ઓલા ચારે જણા નતા, બે એક એક લાડુ આખો ખવડાવી દે, આખો ખાઈ જાવ. બીજો કઈ ગયો ચોથો ભાણિયો, એને પેલા ખવડાવજો, નાનો ભાણિયો છે. એ સામે બે જા,
હા, ફોટો પાડવાનો છે, લાડવાનો.
ફોટો એક બાકી છે, જમવા બેહાડવાના. પૂરી ક્યાં છે? હવે ફેરામાં ક્યાં? ફેરામાં જરૂર અભિષેક
આ અભિષેક કરો. નાયકમ પ્રિયા નિત્યમ ત્વામ સ્વસ્તિમ ભ્રમંતુ નમઃ. વત્સવ શ્રી દેવતાભ્યો નમો નમઃ. હવનાર્થે જ્યારે બે હાથ જોડીને વત્સવ શ્રી નમસ્કાર કરી જાઓ. સ્વસ્તિ સ્ત્રિયા વિનાશાક્ષા ધર્મ કલ્યાણ પ્રતિદાયકમ પ્રિયા નિત્યમ ત્વામ સ્વસ્તિમ ભ્રમંતુ નમઃ. ભેગી આમ આમ કરી નાખો, પેલી આમ રાખવાની સીધી જમણા હાથની તે પાણી લીધું નહીં, બરાબર? પછી આમ માથે ઉતરીને સટકરો મારી દેવાનો. આમ માથે ઉતરીને ઘા કરી દો, માથે ઉતરીને સટકરો મારી દો.
તમારે માથે દેવતા નહીં તો બસ ત્યાં ઘા કરી દે ન્યૂઝ
ઓમ મહા સ્વસ્તિ સ્ત્રિયા વિનાશાક્ષા ધર્મ કલ્યાણ.
બોલી તો એટલે ગાય હોય તો પેલા ગાયને ખબર દેજે.
નહીતર પછી છે ને સામે ગ્લાસ બહાર મૂકી દેજો, ગાડી પડી થાંભલા બહાર એને પણ મૂકી દો બસ. પછી હાથ પગ ધોઈને આવજો.
દાદા સાટી દો.
સાટી સાટી
લોટો બોટો તૈયાર રાખજો.
હે લે ભાઈ, તો કોણ ઉતારશે?
હાલો
એ વિડીયોગ્રાફી છે, ધ્યાન રાખજે ભણા.
પછી ભાઈ તમારે બે જણા પ્રદક્ષિણા ફરી લેવાની. એ પ્રદક્ષિણા ફરી બધા વડીલોને પગે લાગી.
તમારું નામ લેજો. આજના દિવસે અરવિંદભાઈ નામ લેજો. એની પાછળ નિરોદ્વાર પિંડદાન મહંત કરજો.
હાલો.
એટલે આમાં અંદર પિંડ ઉપર, પિંડ ઉપર નામ, પિંડ ઉપર રાખો.
હલો, અહીંયા યશભાઈ, પિંકેશભાઈ, અહીંયા બી આવો.
બધું કાર્ય પૂરું થઈ ગયું છે.
લે બધા બે તો બે
મારે
હું એમ કહું, હું દઈ જાય તમારી કે તું
તને કહેતા હતા કેમ?
મને કીધું તને ન ખબર પડે.
અમે જમી લીધું.
મેં હું તો છું.
ચાંગો માંગો શું કરે?
ચપ્પલ નો ઢગલો લઈને જાગો
આમ જોવો તો
એ તો વેચવા બેઠો.
ચપ્પલ સુધારવા બેઠા.
વચ્ચે ચપ્પલ નો ઢગલો
તો અમારી જો મસ્તી ચાલતી હતી, જમીન કરીને બધું કામ આપણે શાંતિથી સંપૂર્ણ પતી ગયું હતું. તો ચલો હવે આજના વ્લોગને આયોજન કરીશું. ફરી મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાંથી બધા જય માતાજી. ઓમ નમઃ શિવાય. વિડીયો લાઈક અને શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ.